गिरीश का सुनने का गाना गिरीश का।
હે? નહીં નહીં નહીં, અમાર ગુજરાતમાં અહીંયા જીગા વિના તો વાઇબ નો આવે. ઓનલી ફોર જીગો, વગાડી નાખો.
મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
મને ચાવા દે કોરા દે, એક વખત મને હું તું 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 રમવા ચાવા દે. પણ નાથ, હું તો રમતા રમતા તમારો ઠોક નીકળે જાય છે. તમારું ડાચું તો જોવો નાથ, કબડ્ડી રમતા રમતા તમે લબડી જાઓ કહું છો. મને ચાવા દે કોરા દે.
5 રૂપિયાની લીધી અલ્યા પોટલી અને ટાટિયાનું ઠેકાણું નહીં. જેમ તેમ કરી ઊભો થયો, જેમ તેમ કરી ઊભો થયો, ત્યાં તો પોલીસ પકડી ગઈ લાલ સનેડો, પોલીસ પકડી ગઈ લાલ સનેડો, એ સનેડો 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 લાલ સનેડો. 5 રૂપિયાની લીધી.
હલો.
હલો.
હું આરતી બોલ.
એક મિનિટ, એ ચપલા કાઢો, આરતી બોલો. કયા ભગવાનની આરતી બોલો?
હલો.
હલો.
હા.
એ સરપંચ.
હા બોલો.
એ ઓલા છોકરાને અહીંયા મોકલો હો પંચાયતે.
કા હું કામ હે?
કૂપન અને આધાર કાર્ડ લઈને મોકલો હે.
હા, રાશન લેવાનું બાકી છે.
અરે ના, રાશન હું આ સંક્રાંત નથી આવતી?
હા હા.
હા તો મને તલાટી મળ્યા હતા, તેને મને કીધું કે છોકરાને મોકલજો કે કૂપન ને આધાર કાર્ડ લઈ અને પંચાયતે મોકલજો સરપંચ પાસે કે એક સભ્ય દીઠ 5-5 પતંગો આપે છે કે.
હે, હું આપે?
સભ્ય દીઠ 5-5 પતંગો.
ઓપ જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. બોલો બોલો.
કઈ ખબર હે કે નહીં?
ના રે ના,
કઈ નથી ખબર.
શું કઈ નથી ખબર?
ખા બાપ નામ.
એલા બાપ ના હમ.
ખા મા નામ.
એલા મા ના હમ. હવે તે તો બહુ કરી.
ખા મારા મારા.
એલા તારા હમ, પણ શું થયું ઈ તો કે.
એ 14 તારીખે ખીહર છે, ખીહર.
ઓપ જય દ્વારકાધીશ ભાઈ.
હા સાહેબ, વીજળી વિભાગ થી બોલો?
હા બોલો.
સાહેબ, આ લાઈટ કાપી દેજો ને જરા.
કેમ ભાઈ, લાઈટ કેમ કાપી છે?
અરે એ તો આ ઠંડી બહુ જોરદાર છે ને મેં ધુસો ઓઢી લીધો છે, આ બંધ કરવા કોણ ઊભું થાય એટલા માટે.
એટલે મારા હારા સોનો મોનો ઉઠીને હુઈ જતો તો હુઈ જાય ને તો ટોટા ભાગી નાખે મારા દિવસ.
હા સાહેબ, વીજળી
लगा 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 लगा. ये राजू, ये राजू किधर है तू? राजू ब्यूटी पार्लर में। हरामखोर, ब्यूटी पार्लर में क्या कर रहा है तू? अरे गधा है वो साला। तू रानी बोल रही है?
आप सभी को हमारी तरफ से सकर मकरांति, मकर सकर, सकर मकर क्रांति शांति, भारत माता।
અરે ભલા, દેખાતું નહીં, દેખાતું નહીં બેટા.
અરે વોશ માર, વોશ માર.
માર, ઘોષ માર ના આમ નેતર ઘોષ મારી કાળી તો મને બહુ ગમે. કાળી કાળી છે, કાળી.
ભાભી, મારા ભાઈ જયલાને કાલ હાઈન લગીમાં ફોન ન કરતા, કાલે એને છોકરી જોવા જવાનું હે.
તો હવે હું તું જો ગામ વસાડે જો તમને બેન ઊભા રાખી ન મારું તો હું પણ મારા બાપના પેટની ને.
પદમણી મને હાબરી અરે જોને મારું હૈયું જોને હલમલ
મારા કલેજા, તું ચંદ્રમુખી અને હું સૂર્યમુખી. પૈસા વગર તુંય દુખી અને હુંય દુખી. કોકને કે 2000 રૂપિયા આપે તો 1000 તને આપું, પછી તુંય સુખી અને
હલો, આ સાંજ સુધી મને ફોન નહીં કરતી. હું ને મારા કાકા બે છોકરી જોવા જવાના છીએ.
હું તું જો ગામ વસાડે જો તમને બેન ઊભા રાખી ન મારું તો હું પણ મારા બાપના પેટની ને.
આયો.
હા સાહેબ, હપ્તો કેમ નો ભર્યો? હું ખોરો ભરવા ગયો હું. હવે ખોરા પછી ભરો, પેલા હપ્તા ભરો. મારા દીકરાને ખોરા ભરે, હપ્તાનું નથી કરતા.
ચોરે વાગે ઢોલ કાને ફાધર વાગે પાવા, બાયડીઓના રાજમાં ભાઈડા થઈ ગયા બાવા, જોઈ જમાનાની ચાલ પછી હાલ જો.
पुलिस है या ब्रोकर? उंगली नीचे कर, वरना हाथ काट के फेंक दूंगा, किसी लायक नहीं रहेगा। खैरियत चाहता है तो जल्द से जल्द निकल यहां से।
सूर्या।
जा यहां से। हेलो।
કે આખડી રડે ને કાળજું બળે, કે આખડી રડે ને કાળજું બળે, એ તો જેને લોન લીધી હોય ને એને જ ખબર પડે કે હપ્તા ચેમના ભરાય.
લગનગાળો ચાલુ થતા જ વાંઢા વિફર્યા. અમારી સગાઈ કરાવો તો જ સગાવાલાને ત્યાં લગ્નમાં આવશું. રિસાયેલા ફુવાનો ફૂલ સપોર્ટ મળ્યો. વાંઢાઓમાં હર્ષની લાગણી છવાઈ. લગનગાળો ચાલુ થતા જ વાંઢા વિફર્યા. અમારી સગાઈ કરાવો તો જ સગાવાલાને ત્યાં લગ્નમાં આવશું. રિસાયેલા ફુવાનો ફૂલ સપોર્ટ મળ્યો.
આ બાયડીના ટેન્શનમાં ને ટેન્શનમાં હું કઈને લાકડા જેવો થઈ ગયો. એ અરે,
દીકરી વાલનો દરિયો તો શું દીકરો લોખંડનો હરિયો? દીકરી વાલ.